હેલો ગાઈસ, તો હવે બધા તૈયાર થઈ ગયા છે ગામડે જવા. તો હવે બધા તૈયાર થઈ અને નીકળવાની તૈયારી છે અમારે. જો સાક્ષી, અક્ષરા બધા તૈયાર થઈ ગયા છે. જો સુહાની છે ને પછી જો બે નાના બીજા ભૂલકા. અમારી દક્ષિતા તો તૈયાર થઈ ગઈ છે, લિપસ્ટિક ને બધું લઈને, જો ફેસ વોશ ને બધું લઈને. ઓહો હો હો હો, ગામડે જવાની ખુશીમાં, ખેતરમાં જવાની ખુશીમાં, ઓહો હો હો, તૈયાર થઈ ગયા. અને આ અમારા હિરેનભાઈ છે.
સાલમાં એક વખત જઈએ છીએ.
જો હિરેનભાઈને મળો તમે. આ હિરેનભાઈ છે. જશું ને ગામડે?
હા હા, જઈએ.
અત્યારે જ જશું કે?
અત્યારે જ, અત્યારે જ.
તો ચલો ત્યારે તૈયાર થઈ જાઓ. ચલો બધા ગામડે.
ચલો
ચલો તો આગળનો તમને બ્લોગ હું બતાવું છું આગળ રસ્તામાં.
ગાઈસ, અમે પહેલી વાર જઈએ છીએ.
જો અમારી સુહાની બોલી, પહેલી વાર જઈએ છીએ.
આ તમે લેવું છે? લો, લઈ લો. અમે મહિનામાં એક વખત જઈએ છીએ.
આજે શનિ છે, શનિવાર છે, આજે સ્કૂલે જઈ આવ્યા, કાલે રવિવાર છે, તો આજે મજા કરવાની કાલે, એટલા માટે.
અને એ બી મને મજા આવે છે.
તો આગળનું હું તમને બતાવીશ બ્લોગ. કે ગાડી આગળ આવી ગયા છે ગાઈસ, જોઈ શકો છો ગાડી તૈયાર જ છે, તાડપત્રી બાડપત્રી લગાવીને જોઈ લો. હવે તો પછી ચલો ચાલો આગળ મળીએ ગાઈસ. ઓકે, જો ગાડી તૈયાર જ છે, સાફ સફાઈ બધું કમ્પ્લીટ કરી દીધું છે.
પાપા બાર કેવું
ઓકે ચલો આગળ મળીએ.
તો હાય ગાઈસ, હાય ગાઈસ, અમે પહોંચી ગયા છીએ ગાડીએ. હવે જઈશું નાનોત્રા, પછી તમને મળીએ. Bye bye.
Okay તો ગાઈસ નીકળી ગયા છીએ, જોઈ શકો છો. આગળનું તમને વિગતવાર સમજાવીશ. હરિઓમ. જો ગાઈસ નીકળી ગયા છીએ, ચાલુ ગાડી છે, તો આગળ તમને બતાવતો રહીશ અપડેટ. કે ગાઈસ કેનાલ છે મોટી ગાઈસ, જોઈ શકો છો તમે. જો કેવો રસ્તો છે, આ કેનાલ છે મોટી, જો અને બંને બાજુ. તો બસ તમને આવું અપડેટ આપતો રહીશ.
So beautiful.
કે ગાઈસ, તો ગાઈસ રસ્તામાં નીકળતા નીકળતા મોસમ ખરાબ થઈ ગયું છે. જો વરસાદી માહોલ થઈ ગયો છે, એકદમ વરસાદ ઝીણો ઝીણો ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો છે. તો જોઈ શકો છો તમે, જો વરસાદી વાતાવરણ કેવું થઈ ગયું છે, જો એકદમ સુહાના મોસમ થઈ ગયું છે, મસ્ત. જો જોઈ શકો છો તમે ગાઈસ, ગામડે જતા જતા વરસાદ બી ચાલુ થઈ ગયો.
મામા, મારે
તો અમે ધીરે ધીરે જઈએ છીએ. તો આગળની અપડેટ તમને આપતો રહીશ, વ્લોગમાં બન્યા રહેજો.
ગાઈસ, તો અમે પહોંચવા આવ્યા છીએ સાણંદ. હવે જુઓ તમે આગળ ગુજરાતી ગીતોની મહેફિલ માણતા માણતા જઈએ છીએ. ચાલુ ગાડી રનિંગમાં જ છે. જો આગળ બન્યા રહેજો ગાઈસ, આગળ તમને બધું બતાવશું, ધીરે ધીરે અપડેટ આપતા રહેશું. કેટલે પહોંચ્યા, સાણંદ પહોંચ્યા છીએ અત્યારે, ગામડે પહોંચીએ પછી તમને ખેતર બધું બતાવું મારું. ઓકે, ગામડાની લાઈફ બતાવીશ તમને. હા, ઓકે, ચલો ચલો, અપડેટ કરતો રહીશ હો. હેલો ગાઈસ, તો અમે સાણંદ સિટી પાસ કરી દીધું છે. હવે છોકરાઓ એવું કહે છે પકોડી ખાવી છે. જો પકોડી ખાવી છે બેટા? હા, તો બધા તૈયાર થઈ ગયા છે પકોડી.
બીજા છોકરાઓ પાછળ છે, બધા તૈયાર છે.
હા, બધાને પકોડી ખાવી છે. તો હવે આગળ ઊભી કરીને પકોડી ખવડાવી લઈએ છોકરાઓને. તો ચલો મળું આગળ હો તમને.
થઈ ગયા છીએ પેલો પકોડી ખાવા નીચે ઉતર્યા છીએ અમારે દકુને. તો બધા પપ્પા કે પકોડી ખાવી છે, સારું ખવડાવી દઉં તમને. તો જો ચલો, પકોડી ખાવી છે? કોને કોને ખાવી છે? બધા પકોડી ખાવાનું કરી રહ્યા છે. તો ચલો આવતા રહો નીચે પકોડી ખાવા. પકોડી ખવડાવી દઈએ એમને. ત્યાં આગળ ચાલુ જ છે, નરસરોવર ચોકડી છે આગળ, સીધું નળસરોવર જવાય. આ બાજુ સાણંદ છે, સાણંદ ચોકડી. અને આમ અમદાવાદ છે. આમ છે આપણે કડી કલોલ જવાય. જોઈ લો, ઉતરી ગયા છે. કેટલા પાણીની? દકુ, તારે પકોડી ખાવીશ? કયા પાણીવાળી? બધા પાણીવાળી?
પાણી વાળી.
એ તારે બધા પાણી.
પપ્પા, જલ્દી પાણી.
જો પકોડી ખાવા આવી ગયા છે બધા.
આ અમારી ફેવરેટ જગ્યા છે.
જો અમારી ફેવરેટ જગ્યા છે, અમે ત્યારે અહીંયા જ ઊભા રહીએ છીએ, દેવનારાયણ પાણીપુરી સેન્ટરમાં.
ગોલગપ્પા.
બધા જોડે જ છીએ. જો આ ચોકડી છે, સાણંદ ચોકડી. ચલો આગળ અપડેટ બતાવતો રહીશ તમને.
નારાયણ નારાયણ બોલી. ખટ્ટા.
ગાઈસ, પકોડી ખાઈને નીકળી ગયા છીએ. હવે જઈ રહ્યા છીએ ગામડે ખેતરમાં. અમારી બેબી એક સૂઈ રહી છે, જો સૂઈ રહી છે. આજે એને પકોડી ના ખાધી, મેં સૂતી છે, સુવા દો, ખોટી હેરાન કરવી ના. ચલો બેસો, પકોડી ખાઈ લીધી?
ઓકે.
ખાઈ લીધી ને? ચલો તો બેસો. હે બોલા, પકોડી ખાધી ને દબાઈને? બસ તારા હવે જઈએ.
બિલ કેટલું થયું? બિલ 150 રૂપિયા હુએ હે.
200 રૂપિયાની પકોડી ખાઈ ગયા તમે? હે, કેટલા નહીં ખાઈ ગયા?
200.
ઓ બાપરે, તમે તો જબરે ભારે કરી, 200 રૂપિયાની પકોડી ખાઈ ગયા એટલે.
હા, હજુ બી ખાવી પડે, હજુ બી ખાવી પડે, છોકરીઓ માટે કમ છે.
ઓહો, હા હા, સારું ચલો તો પછી આપણે નીકળીએ.
હા, ઓકે,
નીકળશું ગામડે. સાક્ષી બાય બાય કહી દે. ચાલ
બાય બાય.
ગામડે જઈને મળીએ ગાઈસ. તો પછી ચલો ગામડે જઈને મળીએ. હવે નીકળીએ છીએ ગાડી બાજુ. જો તમને બતાવી રહ્યો છું, આ ગાડી છે આપણી, પિકઅપ છે. તો નીકળું સર, આગળ તમને અપડેટ આપતો રહીશ ગાઈસ.
એને કઈ ખાવું છે તાર પકોડી?
તો સપોર્ટ કરતા રહેજો ગાઈસ અને
પપ્પા, ઊભી રાખો ને.
લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. ઓકે, ચલો આગળ અપડેટ આપું તમને ત્યારે. તો ગાઈસ અમે નીકળી રહ્યા છીએ, પણ દક્ષિતા કે એક મારે સોંગ ગાવું છે, તો મેં સોંગ ગાઈ લે. ચલો ગાઈસ ને સાંભળે.
હે મારા લુકડા પર માર્યું તું થીગડા પર થીગડું, ડુગડે જઈને તેરું જાગી મારા બાપ જાગી માયાવી ગલ્લો વેચતો તો ગાડીઓ દુલાડી બજારે બહારે બોડી ભાઈ આવી આવી ભાઈ આવી.
ઓહો, વેરી ગુડ દક્ષિતા, સુપર. હજુ નાની છે પણ એને હોશિયાર એટલી છે, ચતુર ચાલાક છે. અમારે નિશાળના જવું હોય તો બહુ નખરા કરે, સવાર સવારમાં ઉઠવાનું નહીં, બહુ નખરા કરે. પપ્પા તાવ આવ્યો છે નહીં, આવું બધું કરે.
રાતે મેં હવે કરી હતી ગાડીમાં.
એવું? કેમ વોમિટ કરી? શું થયું તું?
કપ થઈ ગયો હતો ને ગળામાં એટલે.
ઓ બાપરે, કપ થઈ ગયો તો? દવા પીધી હતી ને મમ્મીએ? દવા પીવડાવી હતી ને?
આમાં છે દવા.
એમ? આમાં છે દવા એમ થેલીમાં?
દેખાડું?
હા.
આઈ રહી.
હા, દવા અમારી દક્ષિતા રોજ પીવે છે. જો એને તાવ આવ્યો તો રાત્રે ગાઈસ, તો દવા પીવડાવી હતી ને થોડી તબિયત ઢીલી હતી, પણ આજે ગામડે જવાનું હતું એટલા માટે આજે રાજી રાજી થઈ ગઈ, તાવ જતો રહ્યો. તો જો આજે તાવ દેખાતો જ નથી દક્ષિતાબેનનો. તો આગળ જઈને તમને મળું ગાઈસ, આગળ અપડેટ આપતો રહીશ. ચલો ગાઈસ, તો નીકળું પછી જો આગળ અપડેટ આપતો રહીશ તમને. ઓકે ગાઈસ, તો ગાઈસ અહીંયા ઘરવાળા કે ઊભી રાખો ગાડી. મેં કીધું કેમ? તો કે મારે શ્રીફળ ને એવું માતાજીનું ચૂંદડી ને એ બધું લેવાનું છે, એને માનતા હતી એટલે અહીંયા ઊભી કરી છે ચોકડી. શ્રીફળ બીફળ લઈને નીકળીએ, માતાજીની વસ્તુઓ બધી લઈને. એટલે જો ચોકડી ઉપર ઊભા છીએ અહીંયા.
મમ્મી બચાવો.
તો ગાઈસ હવે પહોંચી જવાય, 5-10 મિનિટમાં ખેતરમાં પહોંચી જશું અમે. હવે દરવાજો બંધ કરી દે બેટા.
પપ્પા આખલો આવ્યો.
તો ગાઈસ આગળ અપડેટ આપતો રહીશ તમને. ઓકે, ચલો ગાઈસ, જો આવી રહ્યું છે.
ચટોય.
તો હવે અમે 5-10 મિનિટમાં ખેતરમાં પહોંચી જઈશું.
અરે આવડો નહીં, આવડો થોડોક થોડોક મોટો હતો ને, હવે ચાપે પછી ઘોડો થઈ ગયો.
તો જો તમે આગળ અંધારું કેટલું થઈ ગયું છે. હવે ધીરે ધીરે લાઇટ ચાલુ કરી દીધી છે આપણે ગાડીની. ઓકે, તો ગાઈસ અમે પહોંચી જવા આવ્યા છીએ.
ખેતર આમ હશે, કારણ કે ખેતરમાં છે ને
હવે જોઈએ સિક્યુરિટીવાળા ગેટ ખોલશે.
બંધ કરી દીધી
એની
બધાને જોડે જોડે
આપણે.
બાજુમાં અમારું ખેતર છે, તો અમે ત્યાંથી જઈએ છીએ, કારણ કે બીજો કાચો રસ્તો છે
કરવું હોય, પણ ખેતરમાં છે ને બધા
બધું બહુ
એટલા માટે. તો અહીંયાથી અમે નીકળશું. હવે આ ગેટ આવી રહ્યો છે,
તો ગાઈસ
અને જે હું ખેતરની વાત કરું, મારા મોટા સસરા,
જોજો તમે, આવી ગયો છે.
અરે આ છે મારો ગેટ, અમારો ગેટ છે.
બીજા સસરા, બધાનું ભેગું છે. પણ
અહીંયાથી જવાનું
હા,
અમારા
ગાઈસ,
અમારો ગેટ છે.
ક્યારે શબ્દ વપરાય કે જ્યારે આપણે બધાને આપણા અમારી
તો શું થોડુંક તો બની જ નહીં, થોડુંક થોડુંક.
ખેતરમાં જવાનો રસ્તો છે આ.
બાજુવાળી જમીન વેચાઈ ગઈ છે ને, તો
અમારા આ બિલ્ડિંગ ને એવું બધું
આ છે અમારો રોડ.
કંપની બનતી હશે યા
કન્સ્ટ્રક્શનનું ચાલે છે કામકાજ.
જો કેટલું સારું લાગે
પ્લોટ બનતા
જો
છે,
હશે કે એ ખબર નથી, મને આઈડિયા નથી
પ્લાટ ને બધું બને,
જોઈ શકો છો.
આ વાતનો.
પુષ્પાબા ઘરે
પણ
તો બન્યા રહેજો આગળ.
હશે તો ફરવા જશે.
ગાઈસ, અહીંયા નીકળીએ છીએ ખેતરમાં જવા. જો, સીધો સુમસાન રસ્તો છે. થોડુંક ટ્રબલ થઈ ગઈ હતી, પાણીની લાઈન ચાલુ હતી તો ઉપરથી ગાડી લીધી ગાડી. જો ગાઈસ, આની ઉપરથી ગાડી લીધી લાકડા મૂકી મૂકીને. હવે જઈએ છીએ ખેતરમાં. તો આવું બનવાનું જ, ખેતી લાયક જમીન હોય એટલે. એટલે હવે આ જઈએ છીએ. જો ગાઈસ, ખેતરમાં પહોંચી ગયા સામેથી.
પકડો પપ્પા, પકડો ફોન.
જો, ઓકે, ચલો આગળની અપડેટ હવે ખેતરમાં ત્યાં જઈને આપું તમને. અને આના પછીનો પાર્ટ બીજો આવશે ગાઈસ, તો બન્યા રહેજો આમાં, આ વ્લોગમાં. ઓકે ગાઈસ, ચલો આગળ અપડેટ આપું તમને ઉતરીએ એટલે ખેતરમાં ઉતરીને.
ગાઈસ, મને તો ડર લાગે છે.
પછી કાલે બીજો વ્લોગ આવશે.
ઓ લોકો આગળ જતું ને તો ડર ડર લાગે છે.
આગળ મારી મમ્મી આવી ગઈ છે
સાસુ આગળ આવી ગયા છે.
આગળ મારી સાસુ આવી ગઈ છે.
લેવા, જોઈ લો ગાઈસ.
પુષ્પા.
તાર સાસુ એક બાબુલ.
જો મારી મમ્મી લેવા આવી ગઈ છે સામે.
એટલે મારો ડકુડો આવ્યો.
જો
એટલે મારો ડકુડો.
તો ગાડી દબાઈ લઉં ગાઈસ, પછી
આ ડકુડાનો વીડિયો બાપા રનો ધીમે.
ખેતરમાં પહોંચી ગયા છીએ. જો તો બતાવું તમને. જો ખેતર છે અમારું, સવારમાં બતાવીશ, અપડેટ કરીશ તમને. અત્યારે તો અહીંયા પહોંચી ગયા છીએ. તો ચલો નેક્સ્ટ વ્લોગમાં મળીએ આપણે. અહીંયા સુધી પાર્ટ 2 જોતા રહેજો. આ અમારું ખેતરનું ઘર છે. જો ખેતરમાં પહોંચી ગયા હવે. લે ભોલા થેલી પકડ. જો છે ખેતરમાં પહોંચી ગયા છીએ.
જો જલ્દી.
જો
અક્ષુ રાધા બની હતી, હું કાનો બની હતી. રાધા, રાધા.
ખેતરમાં. તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, નેક્સ્ટ પાર્ટમાં. ઓકે.